બ્રિટિશરો ભારતથી ગયા, પરંતુ તેના કપરા પરિણામ ભારતની પ્રજાએ ભોગવ્યા છે, જેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે. આઝાદી તો મળી, પરંતુ આઝાદી સાથે કરુણાંતિકા પણ ભારતને મળી છે, જેને યાદ કરતા આજે પણ લોકોના હૃદયમાં કંપન છૂટી જાય છે. વિભાજન વખતે લાખો લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા હતા. કોમી રમખાણોમાં કેટલાય નિર્દોષોના જીવ હોમાયા હતા. આ કરુણાંતિકાને શ્રદ્ધાંજલિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ ચૌદ ઓગસ્ટના દિવસે સ્મૃતિ દિવસ તરીકે જાહેર કર્યો છે, જેથી આજની અને આવનારી પેઢીને આ વિભાજનની કરુણાંતિકાની માહિતી મળી રહે. તેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કોલેજ રોડ પર આવેલ આત્મીય હોલ ખાતે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિચાર ગોષ્ઠીમાં વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર ડોક્ટર જીવરાજ ચૌહાણે માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ વિભાજન કાળમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી, ભાજપના મહામંત્રી વિનોદ પટેલ, આગેવાન યોગેશ પટેલ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.